12 જૂને અમદાવાદમાં સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટના બની, જેના શિકાર થયેલા હતા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી. વિજય રૂપાણી સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે જાણીતા હતા. વિજય રૂપાણીએ 5 વર્ષ સુધી ગુજરાતની ધરાને સંભાળી છે. 12 જૂને અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં તેઓ પોતાના પરિવારને મળવા માટે જઈ રહ્યા હતા, પરંતુ આ ફ્લાઇટ દુર્ઘટના બની અને તેમનું નિધન થયું. વિજય રૂપાણીના નિધનની ખબર સાંભળતા તેમનો પરિવાર વતન પહોંચી ગયો હતો. પ્રધાનમંત્રી મોદી અંજલિબેન સાથે મુલાકાત કરી તેમને સાંત્વના પણ પાઠવી હતી. વિજય રૂપાણીના DNA મેચ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. DNA મેચ થયા બાદ તેમનો પાર્થિવ દેહ પરિવારને સોંપવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં થવાના છે, જ્યાં તેમની અંતિમ વિધિની તમામ તૈયારીઓ થઈ ગઈ છે. વિજય રૂપાણીના નિધનથી રાજકોટ શોકમાં ડૂબ્યું છે. હંમેશા લોકોની મદદ માટે તૈયાર રહેતા પૂર્વ મુખ્યમંત્રીએ રાજકોટ સહિત આખું ગુજરાત ભીની આંખે શ્રદ્ધાંજલિ તેઓને આપી રહ્યું છે. રાજકોટમાં અનેક કાર્યો કર્યા છે તેઓએ.
ડીએનએ સિવાય કુલ કેટલા ડીએનએ અને એ સાથે કેટલા મૃતદેહ પર હતા?
મારી પાસે ડીએનએ 31નો રિપોર્ટ છે કે 31 ડીએનએ મેચ થયેલા છે, એનાથી આગળ મને ખબર નથી.
જે પૂર્વ સીએમ.
તમે ગઈકાલે બી સાંજે મેં એક્સપ્લેન કર્યું હતું કે અત્યારે અમારી પાસે તમામ બોડીઝ છે, એ બોડીનું જ્યારે મેચ થશે પછી નક્કી થશે કે કયા સાહેબનું બોડી છે.
પણ એ 31માં વિજય રૂપાણી સાહેબનું ડીએનએ છે કે નથી?
નથી, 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 એ મને બી ખબર નથી, પણ હજી છે નહીં.
પણ તમે સાહેબ
સાહેબનું નામ નથી.